એઆઈએમઆઈએમના ચીફ અસદુદ્દીન ઓવૈસીએ વકફ કાયદાને લઈને વિરોધ નોંધાવ્યો છે. તેમણે વકફ કાયદાને કાળો કાયદો કહ્યું છે. તેમણે કહ્યું છે કે ભાજપ અને એનડીએ સરકાર લૂંટારાઓની જેમ કામ કરી રહી છે. આ એક વકફ સુધારા બિલ નહીં, પરંતુ આને લૂંટારા કાયદો કહી શકાય છે.
વકફ કાયદા પર એઆઈએમઆઈએમ સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું, અમારા પક્ષ અને All India Muslim Personal Law બોર્ડનું માનવું છે કે આ કાળો કાયદો ગેરબંધારણીય છે, કારણ કે તે મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરે છે. અમે આજના વચગાળાના આદેશને સાવધાનીપૂર્વક જોઈએ છીએ, કારણ કે આ કાયદામાં 40થી 45 સુધારા છે. જ્યારે ભારત સરકાર વકફને નબળા પાડતા નિયમો બનાવે છે, ત્યારે તે સંઘવાદની વિરુદ્ધ હશે. આ કાયદામાં ઘણી કલમો છે જે વકફને નબળી પાડે છે. તેની સામે અમારી કાનૂની લડાઈ અને વિરોધ ચાલુ રહેશે. આ કાયદો વકફને બચાવવા માટે નથી, પરંતુ તેનો નાશ કરવા માટે છે. અમે All India Muslim Personal Law બોર્ડના વિરોધને સમર્થન આપીશું.